નમસ્કાર. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીના પરિણામો આજે આવી રહ્યા છે, દેશના પરિણામો આજે આવી રહ્યા છે અને ખૂબ જ ચોંકાવનારા પરિણામો આવી રહ્યા છે. લગભગ ત્રણ વાગ્યાની આસપાસનો સમય થઈ રહ્યો છે અને છતાંય જો એવી ચર્ચા ચાલતી હોય કે ઇન્ડિયા ગઠબંધન સરકાર બનાવી શકશે, એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ મોટી હાર ગણાય, કારણ કે એક્ઝિટ પોલ પણ ચારસો પારની વાત કરતા હતા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ ચારસો પારની વાત કરતા હતા અને પ્રી પોલ ઓપિનિયન પોલ જે સામે આવ્યા હતા તે પણ ચારસો પારની વાત કરતા હતા. પરંતુ હાલ જે પરિણામો દેશની અંદર આવી રહ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા પરિણામો છે. ન્યૂઝ ટ્વેન્ટી ફોરના આંકડાઓની જો હું વાત કરું તો ન્યૂઝ ટ્વેન્ટી ફોરના ટ્રેન્ડ્સ જેવી રીતે ચાલી રહ્યા છે તે મુજબ ભારતીય જનતા પાર્ટી એનડીએ સહિત ટુ નાઇન્ટી વન પર લીડ કરી રહ્યું છે, એટલે ભારતીય જનતા પાર્ટી પોતાની મેળે બહુમત નથી મેળવી રહ્યું. સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનની જો વાત કરવામાં આવે તો ઇન્ડિયા ગઠબંધન ટુ ફોર્ટી ટુ સીટ્સ એટલે કે બસો ને બેતાલીસ સીટો પર લીડ કરી રહ્યું છે. ગુજરાતની અંદર સૌથી મોટી ખબર તમને આપી દઉં કે ગેનીબેન ઠાકોરે ચોવીસ હજાર વોટોથી રેખાબેન ચૌધરીને માત આપી છે. સી આર પાટીલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ ત્રણે ત્રણનું છવ્વીસમાંથી છવ્વીસ પાંચ લાખ બેઠકો કરતાં વધારેની લીડથી જીતવાનું સપનું ચકનાચૂર થયું છે. પાંચ લાખની લીડ તો લગભગ કોઈ પણ બેઠક માત્ર સી આર પાટીલ, અમિત શાહની બેઠક પર આવી છે, પરંતુ તેને બાદ કરતાં લગભગ કોઈ પણ બેઠક પર પાંચ લાખની લીડ નથી. અને જે છવ્વીસમાં છવ્વીસની વાત હતી, ભારતીય જનતા પાર્ટીને હતું કે ભલે પાંચ લાખ નહીં તો છવ્વીસમાં છવ્વીસ તો કમસે કમ જીતી જઈએ, પરંતુ છવ્વીસમાંથી પણ છવ્વીસ ભારતીય જનતા પાર્ટી નથી જીતી શક્યું અને ગેનીબેન ઠાકોરે રેખાબેન ચૌધરીને માત આપી છે. ચંદનજી ઠાકોર પર ચંદનજી ઠાકોર પણ લાંબા સમયથી લીડ કરી રહ્યા હતા, પરંતુ છેલ્લા ટાઈમમાં તેમનું પણ થોડુંક ડેબેકલ થઈ ગયું અને ત્યાં ભરતસિંહ ડાભીની જીત થઈ. પરંતુ ગેનીબેન ઠાકોરનો એક જબરજસ્ત વિજય થયો છે અને કોંગ્રેસનો જે ઉત્સાહ આજ સાતમા આસમાને છે, આ રિઝલ્ટથી ગુજરાત કોંગ્રેસ કે જે સંપૂર્ણ કફોડી પરિસ્થિતિમાં છે ગુજરાતની અંદર, તેની અંદર પણ એક ઉર્જાનો સંચાર થશે અને તે લોકોને પણ લાગશે કે ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપી શકાય. બીજી વાત કે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજો હતા તે લોકોને પણ હારનો સામનો કરવો પડ્યો છે. યુપીની અંદર ઇન્ડિયા ગઠબંધન ચાલી એંસી બેઠકોમાંથી પિસ્તાલીસ બેઠકો લઈ રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર પણ બેઠક ગવાવી પડી છે. રાજસ્થાનની અંદર અગિયાર બેઠકો પર કોંગ્રેસ લીડ કરી રહ્યું છે. ઉત્તર પ્રદેશમાં સુપડા સાફ કરી રહ્યું છે. હરિયાણામાં સુપડા સાફ કરી રહ્યું છે. પંજાબની અંદર ભારતીય જનતા પાર્ટીને માત્ર એક જ બેઠક મળી રહી છે. ત્યારે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ હવે શરૂ કરી દીધી છે પ્લાનિંગ કે કેવી રીતે બનશે સરકાર. એવું વિચારમાં પણ ગઈકાલ રાત સુધી કોઈના નહીં આવતો એક્ઝિટ પોલ જ્યાં બાદ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર આ વખતે નહીં બને, પરંતુ હાલ જે આંખો આ પરિણામોને જોઈ રહી છે તેના ઉપર વિશ્વાસ કરવો મુશ્કેલ છે. પહેલી ચૂંટણી મારી છે અને આ પ્રકારની જે પરિણામોની હાલ સવારથી ટ્રેન્ડ ચાલી રહી છે તે જોતા ખરેખર આ ચૂંટણી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બની છે અને હવે જોવાનું છે કે ચૂંટણીમાં કોણ બાજી મારે છે. ગુજરાતની પચીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી જીતી છે, પરંતુ એક બેઠક જે હતી ગેનીબેન ઠાકોરની, તે બેઠક ભારતીય જનતા પાર્ટીને ખોવાનો વારો આવ્યો છે.